RAJKOT લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલ ટિપ્પણી અંગે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. GUJARAT સહિત સમગ્ર ભારતમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના દાળમિલ રોડ પર આવેલ શક્તિ માતાજીના મંદિર ખાતે હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો એકઠા થયા હતા અને સમૂહ આરતીનું આયોજન કર્યું હતું. આરતી બાદ વર્ષોથી ક્ષત્રિય સમાજના જે લોકો ભાજપ પક્ષમાં હતા એ લોકોએ ભાજપનો ખેસ સળગાવી ભાજપનો વિરોધ કર્યો હતો અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપને મત નહીં આપે તેવું જણાવ્યું હતું.
પરમાર, મૂળી ચોવીસી મહિલા પ્રમુખ. આજનો કાર્યક્રમ આપ સૌ જાણો છો એમ ફક્ત સોશિયલ મીડિયામાં પણ નહીં, વ્યક્તિગત રીતે રૂપાલા સાહેબનો વિરોધ અને અમારી અસ્મિતાની જાળવણી, અમારા ઇતિહાસ ઉપર જે ટીકા ટિપ્પણી થઈ છે એના વિરોધમાં, અને ખાસ કરીને આ ફક્ત રાજપૂતાણીઓની જ લડત નથી, દરેક સમાજની આ લડત છે. કારણ કે જે આજે અમારી સાથે થઈ રહ્યું છે, શબ્દો કેટલા મહત્વના છે આપણે સૌ જાણીએ છીએ, તો શબ્દોની ભૂલ ન થવી જોઈએ. આ લેવલે નેતાથી જે ભૂલ થઈ છે એને માફી ક્યારે પણ ન મળવી જોઈએ. અને એક વ્યક્તિ મહત્વનું છે કે સમગ્ર સમાજ, અને ઘણા બધા સમાજ અમારી સાથે છે. શું કામ? દરેક સમાજ જાણે છે કે આ સ્થિતિ ભવિષ્યમાં એમની સાથે પણ થઈ શકે છે, તો શું સૌને ન્યાય ન મળવો જોઈએ? આજે અમારી દરેક રાજપૂતાણીઓ જે ઓઝલમાં પડદા પાછળ રહેતી હતી એને અમારે મેદાનમાં લાવવા પડ્યા, દરેક મહિલાઓને ઘરની બહાર નીકળવું પડ્યું. આટલા દરેક જગ્યાએ વિરોધ છતાં પણ ભાજપ સરકાર શા માટે કોઈ નિર્ણય નથી લઈ શકતી? એના વિરોધમાં આ કાર્યક્રમ હતો.
આજે રાજીનામા આપ્યા છે, શું કહેશો ભાજપમાંથી?
આજે જે
જી, જેણે રાજીનામા આપ્યા છે અને અમને સમર્થન આપ્યું છે, જે પણ સમાજે કે કોઈ પણ વ્યક્તિગત નેતાએ, એ દરેક વ્યક્તિ જાણે છે કે અમે સાચા છીએ અને કોઈ પણ જગ્યાએથી એવી ટીકા ટિપ્પણી નથી આવી કે ક્ષત્રિય સમાજ તમે ખોટા છો, તમે આ દિશામાં ન જશો. જ્યારે પણ આ યુદ્ધની શરૂઆત સુરેન્દ્રનગરથી થઈ ત્યારે ઓલ INDIA જ નહીં, ઓલ વર્લ્ડમાંથી, ઓસ્ટ્રેલિયા, સિંગાપોર, અમેરિકા, દરેક દેશમાંથી અમને સમર્થન માટે મેસેજ અને કોલ આવ્યા છે. શા માટે? જો અમે ખોટા હોત તો અમને રોકવામાં આવતા, પણ અમે સાચા છીએ એ સૌ જાણે છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.